કાપડ ઉદ્યોગ પર નાણાં મંત્રાલય દ્વારા 5 ટકાથી વધારી 12% જીએસટી કરવાની વાત કરાઈ હોય, જે કે ભારે વિરોધ બાદ નાણાં મંત્રાલય દ્વારા જીએસટી દર 5% યથાવત રખાતા કેન્દ્રીય રાજ્ય કક્ષાના મંત્રી અને સુરતના સાંસદ એવા દર્શનાબેન જરદોશે વડાપ્રધાન અને નાણામંત્રી સહિતનાઓનો આભાર વ્યક્ત કર્યો છે. કેન્દ્રીય નાણાં મંત્રાલય દ્વારા કાપડ ઉદ્યોગ પર 1 જાન્યુઆરી 2022થી 5 ટકાથી વધારી 12% જીએસટીની જાહેરાત કરાઈ હતી, જેનો દેશભરમાં કાપડ ઉદ્યોગપતિઓ દ્વારા વિરોધ કરાયો હોવા છતાં કોઈ નિર્ણય ન આવતા ગુજરાતમાં કાપડ વેપારીએ 30મી ડિસેમ્બરના રોજ એક દિવસ માટે ધંધા રોજગાર ગુરુવારે બંધ રાખી વિરોધ કર્યો હતો. જેને લઈ અને રાજકીય નેતાઓની રજૂઆતોને ધ્યાને લઈ કેન્દ્રીય નાણાં મંત્રાલય દ્વારા કાપડ ઉદ્યોગ પર વધારેલા 12% જીએસટી રદ કરી હાલમાં ચાલુ છે તે જ 5% જીએસટી યથાવત રાખ્યું છે. જેને લઈને સુરતના સાંસદ અને કેન્દ્રીય રાજ્ય કક્ષાના મંત્રી દર્શનાબેન જરદોશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને નાણામંત્રી નિર્મલા સીતારામન સહિતનો આભાર વ્યક્ત કર્યો છે.
नमस्कार। माननीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी के नेतृत्व वाली सरकार में आज केंद्रीय फाइनेंस मिनिस्टर निर्मला जी ने जीएसटी काउंसिल के जो निर्णय था 12% करने का, उसको स्टेटस ऑफ करके 5% पे जो किया है, उसका मैं धन्यवाद करती हूँ। और पूरे भारतवर्ष के व्यापारी, ट्रेडर्स, चैम्बर्स सभी ने जो विविध संस्थाओं ने जो हमारे साथ मांग रखी थी, वो मांग संवेदनशीलता से पूरी करने के लिए केंद्र सरकार में स्थित माननीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी का हम आभार व्यक्त करते हैं। इससे आने वाले समय में 2022 का वर्ष हम सभी व्यापारियों के लिए, कपड़ा उद्योग के लिए बहुत अच्छा रहेगा। और जिस तरह से टेक्सटाइल मिनिस्ट्री ने पिछले 4 महीने में अनेक योजना बनाई है, तो हम ग्लोबल मार्केट को सर्व करने के लिए आत्मनिर्भर भारत की ओर आगे बढ़ेंगे। आपके सहयोग और आपकी संवेदनशीलता से हम लोग पर जो विश्वास रखा है, उसको कायम रखने के लिए आप सभी का धन्यवाद।
જીએસટી વધારો પરત ખેંચાયો હોય, જે લઈને આવનારા વર્ષ 2022માં કાપડ ઉદ્યોગપતિઓને તેનાથી ઘણો ફાયદો થશે તેમ પણ કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશે જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.